સતત સાત વર્ષથી આ રણકારનું આયોજન થાય છે અને બે હજાર ચોવીસમાં ચાલુ વર્ષે પણ આપણે એક આયોજન સારું એવું કર્યું છે. અને લગભગ દર વર્ષની જેમ જે દરેક વર્ષે અમે અપગ્રેડ થઈએ છીએ એ પ્રમાણે અમે આ વર્ષે પણ અપગ્રેડ કર્યું છે. સિક્યુરિટીની અંદર, સીસીટીવીની અંદર, જે સરકારની ગાઈડલાઇન્સ હતી ફાયર સેફ્ટીની, એના અનુસંધાનમાં બધું જ બધી જ રીતે અમે એ પરફેક્ટ કરીને અમે આગળ આવ્યા છીએ. અને લગભગ આ વર્ષે પરમિશનની અંદર કોઈ એવું વસ્તુ બાકી નથી કે જે અમને પરમિશન ના મળી હોય. લગભગ બધું જ વસ્તુ અમે પ્રોપર કરીને અમે આ સુધી પહોંચ્યા છીએ આજે.
અચ્છા, સુરક્ષા માટે શું આયોજન તમારું?
સુરક્ષા માટે અમારી સિક્યુરિટીની ફૂલ વ્યવસ્થા છે. જે ગઈ સાલ કરતી એના કરતાં પણ વધારે સિક્યુરિટી, કારણ કે ગઈ સાલ જે જે ક્રાઉડના ક્રાઉડ વધારે હતું એ પ્રમાણે રણકાર જે પ્રમાણે હાલ ફેમસ છે એ પ્રમાણે પબ્લિક વધારે આવે છે, તો અમે આ વર્ષે સિક્યુરિટીમાં વધારો કર્યો છે, પાર્કિંગમાં અને અંદરની બંને સિક્યુરિટીમાં.
અચ્છા, કોઈ વિશેષ શું શું ઇનામોની વિતરણ રહેશે?
ઇનામો વિતરણમાં વિશેષ નથી, પણ ઇનામો લગભગ અમે જેટલી કેટેગરીમાં આપતા હતા એનાથી ત્રણ કેટેગરી આ વખતે વધારે આપવાના છીએ.
બરાબર. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાંચ વાગ્યા સુધી ગરબા યોજવા એવું અહેવાલ છે, એ બાબતે આપ શું કહેશો?
એટલે એકચ્યુઅલી ગૃહ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે કીધું હતું એ પ્રમાણે એ ગરબા લગભગ સાઉન્ડ સાથે નથી. સાઉન્ડ સાથેના ગરબા તમારા મેક્સિમમ સાડા બાર સુધી તમે ચાલુ રાખી શકો, પરમિશનમાં એવું છે. એટલે અમે સાડા બારથી સવા બારથી સાડા બાર સુધી ચાલુ રાખીશું, એનાથી વિશેષ થશે નહીં. પણ અમારા જે મંડળીનો કાર્યક્રમ જો યોજવાનો થશે તો એક ગરબા ગાઈને એક ઢોલક અને શરણાઈ સાથે અમે કદાચ લાંબુ ખેંચી શકીશું.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી રહેશે ગરબા ચાલુ?
લગભગ ગરબા સાડા આઠથી સાડા બાર સુધી.
આપનું નામ?
ઉત્કર્ષ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન છું રણકાર ઇવેન્ટનો.